મહેસાણાના રણસીપુરમાં દારૂના અડ્ડા પર જનતા રેડ. વિજાપુરના રણસીપુરમાં દારૂના અડ્ડા પર લોકોએ જાતે જ રેડ કરી. જનતા રેડ કરી સ્થાનિકોએ ઘટના સ્થળ પર જ દારૂનો નાશ કર્યો. જનતા રેડથી લાડોલ પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉઠ્યા છે. જનતા રેડ બાદ લાડોલ પોલીસ પહોંચી સ્થળ પર. સ્થળ પરથી દારૂ ન મળ્યાનો લાડોલ પોલીસનો દાવો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હારૂન ફોનલાઈનથી જોડાયા છે. જે હારૂન, લોકોએ જનતા રેડ કરવાની ફરજ પડી છે, શું સમગ્ર વિગત, લોકોનું શું કહેવું છે, પોલીસ તરફથી શું નિવેદન સામે આવ્યું?
વિજાપુર તાલુકાના રણસીપુર ગામની ઘટના છે કે જ્યાં રણસીપુર ગામના લોકોએ જનતા રેડ કરી હતી દારૂના અડ્ડા ઉપર. દારૂના અડ્ડાઓ ગામમાં ચાલતા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે ને જેના કારણે ગામના લોકો પરેશાન હતા, જેને લઈને સ્થાનિકોએ ત્યાં રેડ કરી હતી. રેડ કર્યા બાદ ત્યાં પોલીસ પણ પહોંચી હતી અને પોલીસે પણ સાથે રેડ કરવામાં આવી હતી. જો કે પોલીસનું કહેવું છે કે જ્યારે રેડ કરી ત્યારે ત્યાં દારૂ નહોતો મળ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં દારૂ વેચાતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.